આજે એક નવી જ રચના રજૂ કરું છું કે ભલે હોય ને અણદીઠા માનવીઓ, ભલે હોય ને અણદીઠા માનવીઓ, મને તો ગમે છે મીઠા માનવીઓ. ને સીધું સાવ સાચું નથી બોલતા એ, સીધું સાવ સાચું નથી બોલતા એ, ઘણા છે જન્મના જૂઠા માનવીઓ. ને સદા પાથરીને શબ્દોની જાળો, સદા પાથરીને શબ્દોની જાળો, ભણાવે બીજાને ઉઠા માનવીઓ. ને જીવન ચોપડીઓ તો ફાટી ગઈ છે, જીવન ચોપડીઓ તો ફાટી ગઈ છે, ચઢાવે નવા રોજ પૂંઠા માનવીઓ. ને અમારે તો આંખો મીચી બોલવાનું, અમારે તો આંખો મીચી ચાલવાનું, મળી જાય ક્યારે બુઠા માનવીઓ. આ છેલ્લો શેર બહુ ધ્યાનથી સાંભળજો કે છતાં એકબીજાને માપી જ લે છે, છતાં એકબીજાને માપી જ લે છે, નથી કોઈ એકર ગુઠા માનવીઓ. ને ભલે હોય ને અણદીઠા માનવીઓ, મને તો ગમે છે મીઠા માનવીઓ. હવે પાટણનો છું એટલે મારા કવિ મિત્રોને Patan તરફ પણ મારે લઈ જવા જોઈએ, એટલે એક રચના પાટણની રજૂ કરું છું કે પાટણની કોઈ પોળમાં ભાલણ મળી જશે, પાટણની કોઈ પોળમાં ભાલણ મળી જશે ને મુંજાલનું એ ક્યાંકથી ડાપણ મળી જશે. ને શોધો સહસ્ત્રલિંગના ખૂણે ખૂણા બધા, શોધો સહસ્ત્રલિંગના ખૂણે ખૂણા બધા, માયા તણા હોમાયેલા ઈંધણ મળી જશે. ને ડૂબી ગયેલા સાપના પડઘા મહી કદી, ડૂબી ગયેલા સાપના પડઘા મહી કદી, સુખ સાહેબી ઠુકરાવતી ઓડણ મળી જશે. ને રાણીની વાવ કાંઠડે ઊભા રહી જુઓ, રાણીની વાવ કાંઠડે ઊભા રહી જુઓ, કોઈ શિલ્પ સુંદરી સી ગોઠણ મળી જશે. ને છેલ્લો શેર છે કે જયસિંહ હેમચંદ્ર શાહ દિગ્ગજ નથી રહ્યા, જયસિંહ હેમચંદ્ર શાહ દિગ્ગજ નથી રહ્યા, ક્યાંથી નગીન પુરાણું Patan મળી જશે. ને Patan પાટણની કોઈ પોળમાં ભાલણ મળી જશે ને મુંજાલનું એ ક્યાંકથી ડાપણ મળી જશે. નમસ્કાર.